નમસ્કાર, સ્વાગત છે આપણી આ ચેનલ moksh dham માં. આજે આપણે નાગપાંચમની વાર્તા અને વ્રતની વિધિ જાણીશું. શ્રાવણ મહિનામાં અંધારી પાંચમ એટલે કે વદ પાંચમમાં સવારે નાહી ધોઈ પાણીયારે નાગ ચિતરવો, ઘીનો દીવો કરી પૂર્ણ શ્રદ્ધાથી સંપૂર્ણ પૂજન કરવું, કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એક ટાણામાં પલાળેલા મઠ, મગ, બાજરી અને કાકડી અવશ્ય ખાવા. હવે આપણે વ્રતની વાર્તા સાંભળીએ. એક હતા ગંગા ડોશી. ડોશીને 7 દીકરા ને 7 વહુ હતી. 6 વહુ ભર્યા ભાદરિયા ઘેરથી આવેલી. જ્યારે નાની વહુને શ્યામાને પિયરમાં ન ભાઈ, ન બાપ, ન મા, ન બહેન, ન માસી કે ન કાકા કે ફૈબા કોઈ ન હતું. વાતે વાતે છ વહુઓ શ્યામાને ન બાપી કહીને મહેણું મારે, પણ બિચારી શ્યામા મૂંગે મોઢે સહી લેતી. ઘરનું બધું કામ એના માથે. ઢગલો રોટલા ઘડે, વાસણ માંજે, ગાંસડો કપડાં ધોતી તો એ પેટ પૂરતું ખાવા ના મળતું. ભાદરવો માસ આવ્યો, શ્રાદ્ધના દિવસ આવ્યા. ઘરમાં તપેલું ભરીને ખીર બની. છએ વહુ અને સાતમી સાસુ પેટ ભરીને જમ્યા. શ્યામાની ભાળેય ન લીધી. બિચારી ગર્ભવતી શ્યામાને ખીર ખાવાની ઘણીય ઈચ્છા થઈ, પણ થાય શું? કામ ખૂટે તો ખાવા બેસે ને? ત્યાં તો સાસુ તાડુકી, અલી નપીરી, તાકી શું રહી છે? નજર લગાડવી છે? જા, વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખ. શ્યામાએ જોયું તો તપેલી ખાલી ખમ. આંખમાં જળજળિયા આવી ગયા. ભૂખ્યા પેટે વાસણનો ખડકલો લઈ નદીએ ગઈ. ખીરના તપેલામાંથી પોપડા ઉખેડીને ફાટેલા સાડલાના છેડે બાંધીને ત્યાં મૂક્યા. મનમાં એમ કે વાસણ માંજીને નિરાંતે ખાઈશ. શ્યામા વાસણ માંજવા બેઠી એટલામાં એક ગર્ભવતી નાગણ ત્યાં આવી. બધાય પોપડા ખાઈ અને પછી છુપાઈ ગઈ. શ્યામાએ વાસણ માંજીને જોયું તો પોપડા ન મળે. સંતાયેલી નાગણને એમ કે હમણાં દેશે ગાળ, પણ શ્યામા તો બોલી, હશે મારા જેવી કોઈ દુખિયારી, એનું પેટ ઠરજો. શ્યામાના આવા વેણથી પ્રસન્ન થયેલી નાગણે દર્શન દીધા અને બોલી, દીકરી, ખીરના પોપડા મેં ખાધા છે, બોલ તારે શું દુઃખ છે? ત્યારે શ્યામા બોલી, મા, પિયરમાં મારું કોઈ નથી એટલે બધાય મને મેણા મારે છે. થોડા સમય પછી મારો ખોળો ભરાશે, મારે કોઈ ભાઈ નથી, કોને બોલાવું? શ્યામાની આંખોમાંથી આંસુ ટપટપ વરસી પડ્યા. નાગણ હેતથી બોલી, દીકરી, જરાય ચિંતા ના કરતી. તારો ખોળો ભરવાના આગલા દિવસે એક કંકોત્રી સામે મારા રાફડે મૂકી જજે. શ્યામા તો હરખાતી હરખાતી ઘેર આવી. ખોળો ભરવાનો દિવસ આવ્યો ત્યારે છ એ વહુ મેણા બોલવા લાગી, પિયરમાં તો બધું જ ઉજ્જડ છે, કાળું કૂતરુંય સગું નથી ને બિચારીનો ખોળો ભરવો છે. પહેરામણીમાં કાંકરા દેશે કાંકરા. શ્યામાએ મેણાને સહીને સાસુ પાસે કંકોત્રી લખાવી નાગણના રાફડે મૂકી મનોમન પ્રાર્થના કરતી ઘેર આવી. ખોળો ભરવાનો સમય થતાં જેઠાણીઓ ટોળા મારતી કહેવા લાગી, અલી, આજે તો પહેરામણીમાં જ સોનાના ઘરેણાં મળશે, હમણાં નાની વહુના પિયરિયાના ગાડા આવશે.
ત્યાં તો સામે ઘૂઘરમાળ ઘમકવા લાગી. શ્યામા દોડીને બહાર આવી. જોયું તો સાત ગાડાં આવતા જોયા. પાછળ બે ચાકર સોનાની પેટી ઉપાડીને ચાલ્યા આવે છે. છએ જેઠાણીઓની તો આંખ ફાટી ગઈ. ગાડાં નજીક આવ્યા અને ગાડામાંથી નાગદેવતા, નાગણ અને નાગકુમારો ઉતર્યા. જેઠાણીઓ તો કાપો તો લોહી ન નીકળે એવી થઈ ગઈ. ધામધૂમથી શ્યામાનો ખોળો ભરાયો. સોના રૂપાની પહેરામણી કરી હીરા માણેકથી પગલાં ભર્યા. બહેનને હીરના ચીર ઓઢાડ્યા. ખોળો ભરાયા પછી નાગણ બોલી, "વેવાણ, મા દીકરીને વિદાય આપો. સુવાવડ પછી સવા મહિને જાતે મૂકવા આવીશ." બિચારા સાસુ તો હેબતાઈ જ ગયા. સાત પેઢીમાં આવો વૈભવ જોયો ન હતો. નાગણ શ્યામાને લઈને રાફડા પાસે આવી. ત્યાં પગ મૂકતાં જ જમીન ખસી ગઈ, પગથિયાં દેખાયા. આભી બની ગયેલી શ્યામા પગથિયાં ઉતરી તો સાત માળનો ભવ્ય મહેલ દીઠો. બાગ બગીચા ને ફુવારા જોયા. નાગણ કહેવા લાગી, "દીકરી, તું સુખ સાહેબીથી રહે. કામકાજ નોકર ચાકર કરશે. તારે ફક્ત એક કામ કરવાનું, સવાર બપોર સાંજ રૂપાની ઘંટડી વગાડી નાગકુંવરોને દૂધ પાઈ દેવાનું." શ્યામા તો હર્ષથી એ કામ કરવા લાગી. દિવસો જતાં દેવના જેવો દીકરો અવતર્યો ને જોતજોતામાં મહિનાનો થઈ ગયો. એક દિવસ ચૂલા પરથી દૂધની દેગડી ઉતારી શ્યામા બહાર ગઈ. દીકરાના હાથમાં રૂપાની ઘંટડી આવી જતાં એ વગાડવા લાગ્યો. તેથી નાગકુંવરો દોડી આવ્યા. દીકરો ડરી ગયો. હાથમાંની ઘંટડી પડી ગઈ અને બે નાગકુંવરોના પૂંછડા પર પડતાં પૂંછડાં કપાઈ ગયા. બીજા નાગકુંવરો ગરમ દૂધ પીવાથી દાઝ્યા. એટલામાં શ્યામા ત્યાં આવી અને દીકરાને તેડી લીધો. નાગકુંવરોની આવી દશાથી એને અપાર દુ:ખ થયું. નાગ-નાગણીએ કુંવરોને શાંત પાડ્યા પણ કુંવરોના મનમાંથી વેર ન ગયું. સવા મહિનો થતાં નાગણ શ્યામાને સોનાનો હીરાજડિત ચૂડો પહેરામણીમાં આપી જાતે સાસરે મૂકવા ગઈ. સાસરામાં શ્યામા હવે માનીતી થઈ ગઈ હતી. તેથી જેઠાણીઓ તો વગર લાકડે બળવા લાગી. એક દિવસે નાગકુંવરોને વેર વાળવા શ્યામાના ઘેર આવ્યા અને ઘંટી નીચે છુપાયા. શ્યામા પાણીનું બેડું ભરી ઘેર આવી. ઉંબરે ઠેસ વાગતાં બોલી, "ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને." આ સાંભળી નાગકુંવરોને પસ્તાવો થયો. બહેનના હૈયામાં ભાઈ પ્રત્યે વહાલ જોઈ દંશ દીધા વગર જ પાછા વળી ગયા. એક દિવસ શ્યામાના છોકરાએ જેઠાણીના દૂધની તાંસળી ઢોળી નાખતાં જેઠાણીએ છણકો કર્યો, "તું તો મોટા ઘરનો છે. તારી માને કહે વાડે ભેંસો બંધાવે." શ્યામા રડતી રડતી રાફડા પાસે ગઈ. નાગણને મેણાની વાત કરી તો નાગણે બીજા જ દિવસે સાત વીસુ દૂઝેલી ભેંસો મોકલી. શ્યામાએ જરાકેય રોષ રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીઓને આપી દીધી. એના હૃદયની વિશાળતા જોઈ જેઠાણીઓના હૃદય પલટાઈ ગયા અને શ્યામા ઘરમાં સૌની માનીતી થઈ ગઈ. હે નાગદેવતા, હે નાગમાતા, જેવા શ્યામાને ફળ્યા એવા વ્રત કરનાર, વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. જય નાગદેવતા.